નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. Gujarat માટે આગામી 4 દિવસ અતિભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગે Gujarat માં આગામી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ Gujarat ના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત આવતીકાલે પણ Gujarat ના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સાબરકાંઠામાં ખેડૂતોને રડવાનો વારો આવ્યો. મિત્રો, સાબરકાંઠાના ઈડરના બડોલી કાનપુર વિસ્તારોમાં 15 જેટલા ખેડૂતોને પાયોનિયર કંપનીથી મકાઈનું વાવેતર કર્યું હતું. તેમણે પાયોનિયર કંપનીના 350 2 નંબરનું મકાઈનું બિયારણ ખરીદ્યું હતું. તેની વાવણી મેના છેલ્લા અઠવાડિયામાં થઈ હતી. 75 દિવસના સમયગાળા બાદ પણ ખેડૂતોએ જ્યારે પાકમાંથી ઉત્પાદન લીધું ત્યારે મકાઈની વાવણીમાં મકાઈ તો બેસ્યા જ નથી, સામે ડોડામાં પણ મકાઈનો દાણો આવ્યો નથી, તેથી ખેડૂતોને નુકસાન થઈ શકે છે. આમ મિત્રો, વાત કરીએ તો સાબરકાંઠાના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સંસદનું બજેટ સત્ર શરૂ થયું. મિત્રો, આર્થિક સર્વેની સાથે સંસદનું બજેટ સત્ર આજથી શરૂ થઈ ગયું છે. આ પહેલાં પીએમ modi એ સંસદ સંકુલમાંથી દેશની જનતાને સંબોધિત કરી હતી. આ દરમિયાન વિપક્ષ નીટ પેપર લીક, રેલવે સુરક્ષા અને કાવડ યાત્રાને લઈને યુપી સરકારના નિર્ણય સહિત ઘણા મુદ્દા ઉઠાવી શકે છે. આવતીકાલથી સંસદનું બજેટ સત્ર રજૂ થવાનું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વ્યાજખોરોને ડામવા રેલી યોજવામાં આવી. મિત્રો, રાજ્યમાં વ્યાજખોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે લીંબડી પંથકમાં વ્યાજના ચક્કરમાં ફસાયેલા લોકોએ પોતાના ઘર છોડવાના વારા આવ્યા છે. તેવામાં વ્યાજખોરીને ડામવા માટે સામાન્ય અને શ્રમજીવી લોકોને બચાવવા રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત લીંબડી પોલીસ વિભાગીય ડિવિઝન કચેરી દ્વારા વ્યાજખોરોને ડામવા લોકોમાં જાગૃતિ લાવવા હેતુથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો Gujarat પોલીસની ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી.
ગૃહમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી Gujarat પોલીસ દ્વારા 21 જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જે 31 જુલાઈ સુધી ચાલશે, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓએ કડક કાર્યવાહી શરૂ કરી છે. વ્યાજખોરો સામે ચાલી રહેલા આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્યમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર નોંધવામાં આવી છે. 226 આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે. સુરતમાં 58 વ્યાજખોરો સામે ગુનો નોંધાયો છે, જ્યારે 94ની ધરપકડ કરવામાં આવી છે. પીડિત લોકોને 1 કરોડથી પણ વધુની મૂડી પરત કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સિંગતેલના ભાવમાં વધારો થયો. મિત્રો, શાકભાજી બાદ સિંગતેલના ભાવમાં વધારો થતાં લોકોનું બજેટ ખોરવાયું છે. 15 દિવસમાં સિંગતેલનો ભાવ 70 રૂપિયાથી વધીને 100 રૂપિયા વધ્યો છે. તેમજ સિંગતેલના ડબ્બાનો ભાવ 27 રૂપિયા પહોંચી ગયો છે. સતત વરસાદને પગલે યાર્ડમાં મગફળીની આવક ઘટી છે, તેની અસર જોવા મળી રહી છે. હવે છેક દિવાળી સુધી સિંગતેલ મોંઘું થતું જશે. આમ મિત્રો, વાત કરીએ તો સિંગતેલના ભાવમાં 100 રૂપિયા જેટલો વધારો થતાં સામાન્ય લોકોને મોંઘવારીનો ઝટકો લાગ્યો છે. હાલમાં સિંગતેલના ડબ્બાનો ભાવ 2700 રૂપિયા પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પશુપાલકોને સરકાર આપશે સહાય. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. ખેડૂતો પોતાના ઘરે તબેલા બનાવવા માટે સરકાર દ્વારા રૂપિયા 12 લાખ સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકી છે. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ યોજના થકી તેઓનો વિકાસ થાય તે માટે સરકાર દ્વારા પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો વધુમાં વધુ આ યોજનાનો લાભ લઈ શકે તે માટે ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી શરૂ કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો પશુપાલકોને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નાણામંત્રીએ લોકસભામાં આર્થિક સર્વે રજૂ કર્યો. મિત્રો, વાત કરીએ તો નાણામંત્રીએ નાણાકીય વર્ષ 2023 અને 24 માટે આર્થિક સર્વે રજૂ કરવામાં આવ્યો છે. સર્વે અનુસાર નાણાકીય વર્ષ 2024 અને 25માં ભારતનો જીડીપી 6.5થી 7 પોઈન્ટ રહેવાનો અંદાજ છે. ફુગાવાનો દર 4.5% રહેવાનો અંદાજ છે. નાણાકીય વર્ષ 2025-26માં ફુગાવાનો દર 4.1% રહેવાનો અંદાજ છે. અર્થતંત્રને વેગ આપવા માટે આર્થિક સર્વેમાં જે પણ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પહેલા બજેટમાં સોનાના ભાવ તૂટ્યા. મિત્રો, વાત કરીએ તો બજેટ પહેલાં કોમોડિટી બજારમાં સુસ્તી જોવા મળી રહી છે. શરાફા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટેલા જોવા મળ્યા છે. જો કે વાયદા બજારમાં હળવી તેજી જોવા મળી છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ગત સત્રમાં સોનું $50 તૂટીને $2400 પર, જ્યારે ચાંદી 3% ગગડીને $29.30 પ્રતિ સેકી પર આવી ગઈ છે. ઘરેલું બજાર પણ સોનામાં 1200 રૂપિયા અને ચાંદીમાં 2100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો બજેટ પહેલાં સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇન્ડિયન નેવીમાં ભરતીની જાહેરાત કરવામાં આવી. મિત્રો, ભારતીય નૌકાદળમાં નોકરી શોધી રહેલા યુવાનો માટે આ એક શ્રેષ્ઠ તક બની છે. આ માટે નેવીએ General Centre Service Group B NG અને General Centre Service Group C fireman, fire engine driver, tradesman mate, post control worker તેમજ કુક અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે ભરતીની બહાર પાડી છે. આ પદો માટે અરજી કરનાર તમામ ઉમેદવારો ભારતીય નૌકાદળની અધિકૃત વેબસાઇટ પર જઈને અરજી કરી શકે છે. ભારતીય નૌકાદળની આ ભરતી દ્વારા કુલ 741 જગ્યાઓ ભરવામાં આવશે. જે ઉમેદવારો આ જગ્યાઓ માટે અરજી કરવાનું વિચારી રહ્યા છે તેઓ 2 ઓગસ્ટના રોજ અથવા તો તે પહેલાં અરજી કરી શકશે. આમ મિત્રો, વાત કરીએ તો ઇન્ડિયન નેવીમાં ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. મિત્રો, Gujarat માં લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સારા રસ્તાઓ, સુવિધાઓ આપવા માટે કુલ 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. શહેરોમાં રસ્તાઓને ચોમાસા દરમિયાન થતું નુકસાન નિવારવા રસ્તાઓના રિસર્ફેસિંગ તથા રિપેરિંગ માટે આ રકમ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવામાં આવશે તેવી જાહેરાત કરી છે. આ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ 157 નગરપાલિકાઓને ગ્રાન્ટ મળશે. જો કે મિત્રો, મહત્વની વાત રસ્તાઓ તરફ કરીએ તો રસ્તાઓ હાલમાં ચોમાસામાં બની રહ્યા છે. ચોમાસામાં રસ્તાઓ ન બનવા જોઈએ, જેનાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે, સાથે પૈસા પણ બગડતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નેમ પ્લેટ લગાવવાનો નિર્ણય આદેશ. મિત્રો, વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં કંવડ યાત્રા મના રૂટ પર આવતી હોટલોમાં માલિકોના નામની નેમ પ્લેટ લગાવવા યુપી સરકારના નિર્ણયો સામે એક એનજીઓએ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી છે. કોર્ટ આ મામલે સોમવારે સુનાવણી કરશે. Association for Protection of Civil Right નામની એનજીઓએ કોર્ટમાં આ અરજી દાખલ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આજથી વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે મેઘરાજા ઘણા જિલ્લાઓમાં ભારે સટાસટી બોલાવી રહ્યા છે. ત્યારે ઉત્તર Gujarat માં અત્યાર સુધીમાં ખૂબ જ ઓછો વરસાદ થયો છે. વરસાદના પ્રથમ અને બીજા રાઉન્ડમાં સાર્વત્રિક વરસાદ થયો છે. ભારે વરસાદ ન થતાં વરસાદની ઘટ પ્રવર્તી રહી છે. જોકે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે આજથી રાજ્યમાં વરસાદના ત્રીજા રાઉન્ડની શરૂઆત થશે અને આજે ઉત્તર Gujarat માં ભારેથી અતિભારે વરસાદ આજથી શરૂ થશે, જ્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો લોકમેળામાં આ વખતે ડ્રોનથી નજર રાખવામાં આવશે.
રાજકોટ લોકસભામાં આ વખતે લોકોના ઘસારા પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અગ્નિકાંડ બાદ તંત્ર જાગી ગયું છે. જ્યાં ભીડ વધારે હશે તે જગ્યા પરથી ભીડ ઓછી કરવામાં આવશે અને તે ડ્રોનના વિડીયોમાં આધારે નક્કી કરવામાં આવશે. પ્રથમ વખત લોકમેળામાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે તેવી માહિતી પીજીવીસીએલના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જેબી ઉપાધ્યાયે આપી હતી. આમ મિત્રો, વાત કરીએ તો રાજકોટના લોકમેળામાં ડ્રોન દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.